નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાંધીધામના ગળપાદર રોડ પાસે આવેલ ગોડાઉનમાંથી ચોરાઉ મનાતો 46,19,000નો સિગરેટનો જથ્થો ઝડપાયો, એકની ધરપકડ કરાઈ. ગાંધીધામના ગળપાદર રોડ પર પોલીસે ગોડાઉનમાં રાખેલો 46,19,000ની કિંમતનો સિગરેટના પેકેટનો જથ્થો જપ્ત કર્યો હતો. આ જથ્થામાં આધાર પુરાવા આપવામાં નિષ્ફળ નીવડેલા આરોપીની અટક કરાઈ હતી. પૂર્વ kutch એલસીબીએ ગત રોજ મહાદેવ મંદિર જતા માર્ગે ગોડાઉનમાં તપાસ કરતા ત્યાંથી અલગ અલગ બ્રાન્ડના 5,32,000થી વધુ સિગરેટના પેકેટો મળી આવ્યા હતા. હાજર આરોપી મનપ્રીતસિંહ જસવિંદરસિંહ સૈની, ઉંમર વર્ષ 36, રહે બાગેશ્રી પામ, ગળપાદર પાસે આ જથ્થા અંગેના કોઈ પુરાવા ન મળતા તે ચોરાઉ કે છળ કપટથી મેળવ્યો હોવાનું સામે આવતા આરોપીની અટક કરીને હાજર ન મળેલા આરોપી અરમાન શેખ, રહે ahemdabad સામે પણ ફરિયાદ નોંધી હતી. આ કામગીરી LCB PI N N Chudasama, PSI DG Patel અને એલસીબી સ્ટાફ દ્વારા કરાઈ હતી. gandhidham પોર્ટ સિટી હોવાના કારણે કસ્ટમના નાક નીચેથી પણ ઘણો બહારનો સિગરેટનો જથ્થો દેશમાં આવતો હોવાની ચર્ચા છે. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર 10 મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના 10 મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના 10 લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે 10 મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ 31 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.